સુરત શહેર પોલીસ તેમજ વલસાડ પોલીસના સંયુક્ત ઓપરેશનના કારણે ગણતરીના કલાકો માં ગુના ભેદ ઉકેલાયો અને લૂંટની રકમ સાથે ચાર શખ્સો ઝડપી પાડવામાં પોલીસ ને સફળતા મળી છે

બપોરના અઢી વાગ્યાના આસપાસ થઈ હતી ચાર કરોડના મુદ્દા માલ સાથે ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી હતી વલસાડ પોલીસ અને સુરત પોલીસ દ્વારા આ લોકોનો નંબર ગાડી આઈડેન્ટિફાઈ કરી એક અમેઝ ગાડી અને એક ઇનોવા કબજે લેવામાં આવી હતી અને ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી હતી આ ગુનામાં વધુ ઇન્વેસ્ટિગેશન દરમિયાન આમાં એક વેલ પ્લાનિંગ કહી શકાય એવું ત્રણ માસનું પ્લાનિંગ સામે આવ્યું કે બે થી ત્રણ માસ દરમિયાન એક રાહુલ વ્યોર વર અને શૈલેન્દ્રસિંહ અને શૈલેષ ગાયકવાડ આ ત્રણ માણસોએ ભેગા મળીને એક આ કાવતરું ઘડ્યું હતું અને સુરત શહેરમાં આ લોકો બે ગાડી નહીં પરંતુ પોલીસની તપાસ દરમિયાન જાણવા મળ્યું કે ત્રણ ગાડી લઈને આવ્યા હતા બે ઇનોવા અને એક એમએસ ગાડી અને અલગ અલગ માણસો અલગ અલગ રીતે સર્વેલન્સ રાખવામાં આવી હતી આ ત્રણેય ગાડીઓ કબજે કરી લેવામાં આવી છે જે રાહુલ વ્યોર મેઇન માણસ હતો જે આ આ કાવતરાને ઇમ્પ્લિમેન્ટ કરવા માટે જેનું સૌથી વધુ મગજ વાપરેલું હતું એને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કર્યા પછી એની ધરપકડ કરવામાં આવી છે એની પૂછપરછ ચાલુ છે અને આ લોકોએ મુંબઈમાં સિક્સાટા નાખા પાસે પ્લાનિંગ કરીને લોકો ભેગા થયા હતા ત્યાં બેથી ત્રણ લોકોએ મિટિંગ કરી હતી